શરૂ કરી ચૂક્યા છો Zee ચોવીસ કલાક. એક મોટી ખબર, હું જનક. રાજ્ય સરકારે બંધ કરાવેલા ગેમ ઝોનનો મામલો છે. બંધ થયેલા ગેમ ઝોન મામલે મહત્વપૂર્ણ સમાચાર છે. બંધ થયેલા ગેમ ઝોન નવા કાયદાની રચના બાદ ખુલશે. ગેમ ઝોન સહિત જરૂરી જાહેર જગ્યાઓ સંદર્ભે નવા કાયદાઓની રચના થશે. નવા કાયદાઓમાં ગેમ ઝોન સહિત જાહેર જગ્યાઓ બાબતે મોડેલ એક્ટની રચના થશે. નવા કાયદા પ્રમાણે ખાતરી કર્યા બાદ જ ગેમ ઝોન શરૂ કરવાની મંજૂરી અપાશે. રાજ્ય સરકાર ટૂંક સમયમાં જ નવા કાયદાઓની જાહેરાત પણ કરશે. રાજકોટની જે ઘટના બનાવી, TRP ગેમ ઝોનમાં આગ લાગી, સત્યાવીસ નિર્દોષ લોકોના મોત થયા. ત્યાર પછી તમામે તમામ રાજ્યના ગેમ ઝોનો ત્યારથી લઈને આજ સુધી એટલે કે અઢાર ઓગણીસ દિવસથી બંધ છે. અને હવે સરકારે આ ગેમ ઝોન જે બંધ થયા છે એ મામલે નવી વાત કહી છે કે નવા કાયદા મુજબ ખાતરી કર્યા બાદ ગેમ ઝોનને મંજૂરી અપાશે. હિતલ જોડાયા છે. હિતલ, ક્યાં સુધીમાં આ ગેમ ઝોન જે બંધ જે છે એ ચાલુ થઈ શકે છે?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વની ગેમ ઝોન અંગેનો નિર્ણય લેવા રાજ્ય સરકાર જઈ રહી છે. આજે કેબિનેટ બેઠકમાં પણ તેની ચર્ચા થઈ છે અને ક્યાંક ને ક્યાંક નવો કાયદો બનાવવા માટે રાજ્ય સરકારે કવાયત હાથ ધરી છે. એટલે કે નવો કાયદો બની જાય ને નવો કાયદો જરૂર પડે તો વટહુકમથી પણ આ નવો કાયદો બહાર પાડીને પછી વિધાનસભામાં તેની મંજૂરી માટે મૂકી શકાય છે અને એ મોડલ જે નવા કાયદાનું છે એ તૈયાર થાય ત્યાર પછી જ ગેમ ઝોનોને મંજૂરી અપાશે, એ પ્રકારનો એક નિર્ણય અત્યારે ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા લેવામાં આવ્યો હોવાની જાણકારી મળી રહી છે. રાજ્ય સરકાર ટૂંક જ સમયમાં નવા કાયદાની જાહેરાત પણ કરી શકે છે તે પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો ગેમ ઝોન સહિતના જે અન્ય જે બાબતો છે તે મામલે નવા કાયદાની રચના બાદ જ આ ગેમ ઝોન ખોલી શકાશે.